પેરીફેરલ વેસ્ક્યુલર રોગની સારવાર અંગે સુરતના આંગણે માસ્ટર મીટ માસ્ટરનું આયોજન. નિષ્ણાંત તબીબો દ્વારા બીમારી અને તેના ઉપાયો અંગે મહત્વની ચર્ચા અને ટિપ્સનું આદાન પ્રદાન કરાશે. surat કોન્સેપ્ટ મેડિકલ દ્વારા સુરતના આંગણે પેરીફેરલ વેસ્ક્યુલર રોગ પર એક શૈક્ષણિક ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં પેરીફેરલ વેસ્ક્યુલર રોગની સારવાર માટેના વિચારો, ટિપ્સ અને યુક્તિઓ અને નવીનતાઓનું આદાન પ્રદાન માટે અગ્રણી ઇન્ટરનેશનલ ફેકલ્ટી અને જાણીતા ભારતીય ડોક્ટર વચ્ચે એક સામાન્ય પ્લેટફોર્મ પર આવ્યા હતા. માસ્ટર મીટ માસ્ટર શીર્ષક હેઠળ યોજાયેલી ઇવેન્ટમાં વેસ્ક્યુલર સ્પેસમાં કેવા પ્રકારના નવા ઉપચારો હવે ઉપલબ્ધ છે કે જેનાથી આ બીમારીને આગળ વધતા રોકી શકાય, દર્દીને રાહત આપી શકાય, તે વિશે માસ્ટર દ્વારા સહયોગી જ્ઞાન અને અનુભવનું આદાન પ્રદાન કરવામાં આવ્યું. આ પ્રસંગે માસ્ટર તરીકે ન્યૂયોર્કથી ડોક્ટર સાહિલ પરેખ, બોસ્ટનથી ડોક્ટર એરિક અને યુએસએથી ડોક્ટર બ્રિયન ડી રૂબેર્ટિસ, સિંગાપુરથી ડોક્ટર એડવર્ડ ચોકે, ઓસ્ટ્રેલિયાથી ડોક્ટર રોમન વર્કોએ, જ્યારે ભારતમાંથી ડોક્ટર સમીર દાની, ડોક્ટર ગિરીશ રેડ્ડી, ડોક્ટર તપેશ શાહુ, ડોક્ટર ગિરીશ વારાવડેકર, ડોક્ટર સાંઈકાંત દીપલમ અને ડોક્ટર જેની ગાંધી, ડોક્ટર પરેશ પટેલ અને ડોક્ટર નરેન્દ્રનાથ મેઘા ઉપસ્થિત રહ્યા હતા. આ અંગે ડોક્ટર સોહિલ પરીખે જણાવ્યું છે કે સામાન્ય રીતે પેરીફેરલ વેસ્ક્યુલર બીમારી અંગે લોકોમાં ખૂબ જ ઓછી જાગૃતતા હોય છે. જ્યારે પણ લોકોને પગ કે હાથમાં દુખાવો થાય છે તો લોકો સામાન્ય રીતે પેઇન ક્રીમ કે અન્ય કોઈ ટ્યુબ લગાવે છે, કાં તો પેઇન કિલર ટેબ્લેટ લે છે, પરંતુ આ બીમારીની ગંભીરતા ત્યારે ખબર પડે છે જ્યારે આ બીમારી ફેલાઈ જાય છે, લાસ્ટ સ્ટેજ ઉપર પહોંચી જાય છે, ત્યારે બ્લડ સર્ક્યુલેશન કમ્પ્લીટલી બંધ થઈ જાય છે. જો પેશન્ટને ડાયાબિટીસ હોય તો ગેંગ્રીનનું સ્વરૂપ પણ ધારણ કરે છે, પગ કાપવાની સ્થિતિ ઊભી કરે છે. ઇન્ફેક્શન જ્યારે ફેલાય છે ત્યારે દર્દી ડોક્ટર પાસે આવે છે, પણ આવી સ્થિતિમાં હોય છે કે દર્દીને સાજો કરવાની શક્યતા અહીંથી નહિવત થઈ જતી હોય છે. હાલમાં જે ઉપચાર માટેની જે પદ્ધતિ આ બીમારી માટે ઉપયોગમાં લેવામાં આવેલી છે તે સ્ટેન્ટ પીઓબીએ અથવા પેક્લિટેક્સ ડ્રગ કોટેડ બલૂન, પણ આ પેક્લિટેક્સ માનવીય શરીર માટે યોગ્ય નથી, સેફ નથી. નોર્મલ બલૂન કે પોબા કરવામાં આવે છે, પણ આવી ટ્રીટમેન્ટ એ કાયમી સમાધાન નથી. દર્દીને ફરીથી ઉપચાર માટે આવવું પડે છે. પણ હવે એક નવો વિકલ્પ મળ્યો છે, તે છે સિરોલિમસ કોટેડ બલૂન. આ બલૂન ઇન્ફેક્શનને અટકાવી દે છે, એટલે કે આગળ વધવા દેતું નથી, માનવ શરીરને કોઈ નુકસાન કરતું નથી. આ પ્રકારના બલૂનનો ઉપયોગ વધી રહ્યો છે, દર્દીમાં તેના ફાયદા પણ જોવા મળી રહ્યા છે. ડોક્ટર સમીર દાનીએ જણાવ્યું છે કે આ રોગ વાહિનીમાં બ્લોકેજના કારણે થાય છે, કોલેસ્ટ્રોલના કારણે આ બ્લોકેજ થતા હોય છે. મેજિક ટચ પીટીએ કે જે સિરોલિમસ કોટેડ બલૂન છે એ ઇનોવેટિવ ટ્રીટમેન્ટ છે. ઘૂંટણના નીચેના ભાગમાં બ્લોકેજ થાય છે ત્યારે સ્ટેન્ટ લગાવવો પોસિબલ નથી. આ પ્રકારનો બલૂન શ્રેષ્ઠ ઓપ્શન છે. કન્સેપ્ટ મેડિકલનો એક નવો આવિષ્કાર છે. ડ્રગ કોટેડ બલૂન ટેકનોલોજી વિશે વાત કરીએ તો એવી સંખ્યાબંધ કંપનીઓ છે કે જે ડ્રગ કોટેડ બલૂનનું ઉત્પાદન કરી રહી છે. બલૂન પર કોટ કરવા માટે સરળ છે, પરંતુ અસુરક્ષિત છે. સૌથી સુરક્ષિત લિમ્સ દવા સિરોલિમસ કોટેડ બલૂન છે, પરંતુ તેને કોટ કરવું અશક્ય હતું. કન્સેપ્ટ મેડિકલ દ્વારા મેજિક ટચ એ વિશ્વનો પહેલો સિરોલિમસ કોટેડ બલૂન, જે યુએસએફડીએ આ દ્વારા આઈડીઈ મંજૂરી દ્વારા યુએસએમાં ટ્રાયલ હેઠળ અને યુરોપમાં સીઈ દ્વારા મંજૂર કરાયેલો છે. વ્યાપકપણે ઉપયોગમાં લેવાતા આવા વેસ્ક્યુલર રોગોની સારવારમાં લોકપ્રિયતા મેળવનાર સિરોલિમસ કોટેડ બલૂન છે, પણ ભારતમાં આ નવીન ટ્રીટમેન્ટ વિકલ્પની જાગૃતિની જરૂર છે. પહેલેથી ભારતની મેજર હોસ્પિટલમાં ઉપલબ્ધ છે. ઇવેન્ટ દરમિયાન ડોક્ટર મનીષ દોશી, એમડી, કન્સેપ્ટ મેડિકલે જણાવ્યું છે કે કન્સેપ્ટ મેડિકલ બેસ્ટ સેફ્ટી અને હેલ્થ કેર સોલ્યુશન પ્રદાન કરવા માટે પ્રતિબદ્ધ છે. ઉદાહરણ તરીકે, કન્સેપ્ટ મેડિકલનો મેજિક ટચ, કે જે ભારતમાંથી વિશ્વનું પ્રથમ સિરોલિમસ કોટેડ બલૂન છે, જેને ઘૂંટણ ઉપરના બ્લોક, ઘૂંટણ નીચેના બ્લોક સાથે કોરોનરી સ્પેસમાં અન્ય ટુ યુએસ એફડીએ આઈડીઈ મંજૂરી મળેલી છે.
આપનું નામ, આપનો પરિચય.
ડૉક્ટર સમીર દાણી, કાર્ડિયોલોજિસ્ટ, અમદાવાદ.
આજની જે કોન્ફરન્સ છે તેના વિશેની શોર્ટમાં માહિતી આપજો.
ડાયાબિટીસ અને કોલેસ્ટ્રોલ, બ્લડ પ્રેશર, સ્મોકિંગ, આ બધાથી જે પગની નસો સંકળા સાંકડી થાય છે અને એના લીધે ગેંગ્રીન અને બીજે ઘણા પ્રોબ્લેમ્સ ઊભા થાય છે, એના વિશે ચર્ચા કરવા અમે એકઠા થયા છીએ. અને ખાસ કરીને એક નવી ટ્રીટમેન્ટ, જેમાં મેડિકેટેડ બલૂન અથવા ડ્રગ કોટેડ બલૂનથી આ નસોની એન્જિયોપ્લાસ્ટી કરી અને પગનો લોહી સપ્લાય સુધારી શકાય છે, એના વિશે માહિતી આપવા અમે બધા ભેગા થયા છીએ.
આપનો પરિચય.
મનીષ દોશી.
જી, આજની જે આ કોન્ફરન્સ છે તેના વિશેની શોર્ટમાં માહિતી આપજો.
અ, બધા જ અમે એટલે વર્લ્ડના મોટા મોટા લીડર જે પેરિફરલ વાસ્ક્યુલર ડિસીઝ ટ્રીટમેન્ટ કરે છે, ત્ર- અ, ત્રણ જણ અમેરિકાથી, ઓસ્ટ્રેલિયાથી અને સિંગાપુરથી, ઇવન ઇન્ડિયાના આપણા લીડિંગ પેરિફરલ વાસ્ક્યુલર સર્જન અને કાર્ડિયોલોજીસ્ટ અહીંયા છે to discuss how we can save the limb peripheral arteries.
શું હેતુ છે?
Uh, to create awareness about the peripheral uh, uh, peripheral artery uh, treatment, uh, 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 disease treatment by having uh, innovative technology called drug coated balloon, Magic Touch sirolimus coated balloon.
શું મેસેજ આપવા માંગશો?
મેસેજ એ જ કે બધા હેલ્ધી ને હેલ્ધી રહો, ડાયાબિટીક બને એટલું ઓછું થાય એટલું સારું અને પર્સનલ કેર અને checkup is most important, otherwise આમ લોકોની કામ આ, કામ પડશે.
जी सर, आपका नाम, आपका परिचय।
मैं doctor Tapish Sahu, vascular endovascular surgeon, secretary, Vascular Society of India. ये जो आज का समागम है, इसमें जो मैसेज देना है, जिस कारण से सारे एकत्रित हुए हैं, पहली चीज़ हेल्थ is wealth, ये सब लोग बोलते हैं, लेकिन हमारी फील्ड से रिलेटेड इसके अंदर चार कारण होते हैं। स्मोकिंग यानी तंबाकू का यूजेज, डायबिटीज़ जिसमें इंडिया सबसे ज़्यादा नंबर हैं, हाइपरटेंशन यानी ब्लड प्रेशर की बीमारी और कोलेस्ट्रॉल यानी जो हमारा खान पान है उसके अंदर चर्बी जितनी ज़्यादा होती है उनसे हमारी नसें सिकुड़ती हैं। वो ना सिकुड़ें, इनके लिए इन चार कारणों का जो आपको कंट्रोल है वो बहुत ज़रूरी है। समय से दवाई लेना बहुत ज़रूरी है, एक्सरसाइज, चलना बहुत ज़रूरी है। इससे आप इन परेशानियों से बचे रहेंगे। लेकिन अगर ये परेशानी हो जाती है किसी को, किसी को घाव हो जाता है जो सूखता नहीं है इन चार कारणों से, तो समय रहते अगर आप अपने निकटतम वैस्कुलर सर्जन या इंटरवेंशन रेडियोलॉजिस्ट या इंटरवेंशन कार्डियोलॉजिस्ट से मिल लेंगे तो आपका नुकसान भी कम होगा, पैर भी बचाया जा सकेगा। और जो नई टेक्नोलॉजीज़ की बात हो रही है, जो विदेश से डॉक्टर्स आए हुए हैं और जो देश से सारे कोने कोने से डॉक्टर्स यहाँ पे बात करने के लिए आए हुए हैं टेक्नोलॉजी के बारे में, अगर समय रहते मरीज़ उनके पास पहुँच जाता है तो वो आपका नुकसान होने से बचा सकते हैं, पैर बचा सकते हैं, जान बचा सकते हैं, जो बहुत कीमती है आप सबके लिए। बहुत बहुत धन्यवाद।
Bureau report, S nine news, Surat.